જામનગરના જાહેર માર્ગ ઉપર એક શખ્સે બાળકી સાથે અશ્લીલ હરકત કરી હોવાનો શરમજનક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. જામનગરના અપના બજાર નજીક જાહેર માર્ગ ઉપર એક શખ્સ નાના બાળકો સાથે અશ્લીલ વર્તન કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. શખ્સે બાળકોને રમવા બોલાવીને નાની બાળકીને ખોળામાં બેસાડીને અડપલા કર્યા હતા. આસપાસ હાજર લોકોએ તાત્કાલિક બાળકીને તેની પાસેથી દૂર કરી હતી અને શખ્સને પકડવા પાછળ પણ દોડ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને અજાણ્યા શખ્સ ઉપર ફિટકારની લાગણી વરસી રહી છે. આ અંગેની વિગતો મોડી સાંજે 7થી 8 વાગ્યા આસપાસ સામે આવી હતી.